નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Engineering Academy ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના રોજ આજે સવારે 10મા ધોરણ 10નું રિઝલ્ટ આવી ગયું છે બોર્ડનું, બરાબર? એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ સારા માર્કે પાસ થઈ ગયા છે અને ઘણા બધા એવા છે જે અમુક હશે જે ફેલ પણ થયા છે. તો ફેલ થયા છે એને કંઈ દુઃખી થવાની જરૂર નથી. થોડીક પાછી તૈયારી શરૂ કરી દો અને હમણાં પાછી એક્ઝામ આવશે જુલાઈ મહિનામાં, ત્યારે પાછી ટ્રાય દઈ દો અને તમે એમાં પણ પાસ થઈ જશો. અને જે લોકો પાસ થઈ ગયા છે અને આગળ એન્જિનિયરિંગ, ડિપ્લોમા એન્જિનિયરિંગમાં ને એમાં જવા માંગે છે, તો એના માટે આજ ખુશખબરી છે, કેમ કે ડિપ્લોમા એન્જિનિયરિંગની અંદર જવા માંગતા હોય ને એના એડમિશનના ફોર્મ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યા છે. તો જ્યારે શરૂ થશે ત્યારે હું ફરી પાછો એક વિડીયો બનાવી દઈશ. જો કોઈને ભરવું હોય અમારા તરફથી ફોર્મ તો અમારો કોન્ટેક્ટ કરી શકે છે, અમારા ગ્રુપ એડમિનનો બધાનો, બરાબર? જીટીયુના ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એમાં જોઈન થઈ જાવ સૌથી પહેલાં તો. અને પછી એના ગ્રુપ એડમિનનો તમને કાંઈ પણ ડાઉટ કે ક્વેરી હોય, તમારે ડિપ્લોમાને લગતું જ્યાં કંઈ પણ માહિતી જોતી હોય કે પછી કોઈ પણ બીજો કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે ગ્રુપ એડમિનને પૂછી શકો છો. અને બીજી વાત તમને કરું કે તમારે જો હજી તો ફોર્મ ભરવાના ચાલુ નથી થયા, પણ એની પહેલાંમાં હું વિડીયો આ એટલે બનાવી રહ્યો છું કે ઘણા બધા સ્ટુડન્ટ એવા હોય છે ને ડિપ્લોમાને એમાં જવું હોય છે પણ એના ડોક્યુમેન્ટ રેડી નહીં હોય, તો ડોક્યુમેન્ટ તમે અગાઉથી રેડી કરી રાખશો તો જ્યારે ફોર્મ ભરવાના ચાલુ થશે એટલે તમારું વહેલી તકે ફોર્મ ભરાઈ જશે. તો ડોક્યુમેન્ટ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને કઈ કઈ એની પ્રોસેસ છે અને શું શું કરવું જોશે તમારે ડિપ્લોમામાં એડમિશન લેવા માટે, બધી માહિતી તમને આ વિડીયોની અંદર હું આપવાનો છું. અને તમારે જો કંઈ પણ જાતનું ફોર્મ ભરવું હોય, બીજી પણ જાતનું કોઈ પણ બીજી બ્રાન્ચમાં અથવા તો બીજી જગ્યાએ કંઈ પણ ફિલ્ડમાં જવું હોય અને ફોર્મ ભરવું હોય તો તમે અમારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો, તે તમને માહિતી આપશે. જો ભરી દેવા મતલબ કે શક્ય હશે તો તમને એ ફોર્મ અમારા તરફથી ભરી દેવામાં આવશે અને તમને જણાવવામાં આવશે શું શું ડોક્યુમેન્ટને બધું જોશે એ. અને બાકી ડિપ્લોમાનું ફોર્મ ભરવાનું એના માટે ખાસ કરીને આ વિડીયો છે, બરાબર? એનું કોઈને ફોર્મ ભરવું હોય તો ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં તમારે અત્યારથી રેડી કરી રાખવા જોશે એ તમને જણાવી દઉં. તો સૌથી પહેલાં તો તમને હું બતાવું, તો ડિપ્લોમામાં એડમિશન લેવું હોય તો તમારે સૌથી પહેલાં કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તમને કહી દઉં. તો તમારે ડોક્યુમેન્ટ સૌથી પહેલાં જોશે 10માની માર્કશીટ જે તમે પાસ કરી રહ્યા છો, બરાબર? મતલબ કે 10મું પાસ કરીને આવી હોય છે એટલે 10માની માર્કશીટ તો આવી જ ગઈ છે. જો ના આવી તો તમારે થોડોક વેઇટ કરવાનો છે અને 10માની માર્કશીટ આવે ત્યારે તમારે આ ફોર્મ, એટલે કે 10માની માર્કશીટ તો આવવાની જ છે, એ તો એમાં કંઈ તૈયારી કરવાની નથી. 10માની માર્કશીટ ને એલસી તમને તમારે સ્કૂલનું જ્યાં કે 10મા તમે ધોરણમાં એડમિશન લીધું છે અહીંયાથી તમને પ્રોવાઈડ કરવામાં આવશે, બરાબર? તો પછી ત્યાર પછી છે આધાર કાર્ડ. આધાર કાર્ડ તો બધા પાસે હશે જ, લગભગ 10મું કર્યું હશે એટલે, બરાબર? એની અંદર મોબાઈલ નંબર લિંક કદાચ હોય કે ના હોય એ નક્કી ના કહેવાય. તો તમારે મોબાઈલ નંબર લિંક છે કે નહીં ચેક કરી લેવાનું છે. અને લિંક જો ના હોય તો તમારે સૌથી પહેલાં તો તમારા ફોન હોય તો તમારા અથવા તો તમારા પેરેન્ટ્સના મોબાઈલ નંબર લિંક કરવાના છે. સૌથી પહેલું કામ એ કરવાનું છે, બરાબર? આ બે ડોક્યુમેન્ટ તો બધા પાસે હશે એટલે એનું કાંઈ જોવા જેવું નથી. તો નહીં હોય તો તમારે જ્યારે માર્કશીટ આવશે એટલે કે સ્કૂલ તરફથી પ્રોવાઈડ કરવામાં આવશે ત્યારે આ બંને ડોક્યુમેન્ટ આવી જશે, એટલે આનું કંઈ ટેન્શન નથી, આ બધાને હશે જ. આ કદાચ ના હોય તો તમારે સૌથી પહેલાં મોબાઈલ નંબર લિંક કરવાના રહેશે. આધાર કાર્ડના સેન્ટરે જઈ એ તમે તમારા મોબાઈલ નંબર લિંક કરી શકો છો. ત્યાર પછીનું ડોક્યુમેન્ટ છે ઇન્કમ સર્ટિફિકેટ. ઇન્કમ સર્ટિફિકેટ એટલે કે આવકનો દાખલો. આવકનો દાખલો છે એ બધે તો પછી આવે છે ઇન્કમ સર્ટિફિકેટ. ઇન્કમ સર્ટિફિકેટ ઘણાને હશે ને ઘણાને ના પણ હોય. તો ઇન્કમ સર્ટિફિકેટ છે તમારા પેરેન્ટ્સનું નીકળે છે, એટલે કે તમારા પપ્પા હોય, મમ્મી હોય અથવા તો મોટો કોઈ ભાઈ હોય, એ જે કમાતા હોય, બરાબર, ઘરની અંદર, એનું ઇન્કમ સર્ટિફિકેટ નીકળે છે. જો ના હોય તો તમારા ગામ અથવા તો તમારા સિટીમાંથી જઈ મામલતદારની ઓફિસથી જઈને કાઢી શકો છો, જો તમે સિટીમાં રહેતા હો તો. નકર તમારા ગામનો કોઈ પણ સરપંચ હોય એનો કોન્ટેક્ટ કરીને ગામમાંથી પણ તમે પ્રોવાઈડ કરી શકો છો, બરાબર. ત્યાર પછીનું ડોક્યુમેન્ટ આવે છે જાતિનો દાખલો. જાતિનો દાખલો પણ લગભગ હશે બધા પાસે, જો ના હોય તો એ જાતિનો દાખલો તમારા પોતાનો નીકળે છે. ત્યાર પછી નોન ક્રિમિનલ છે, બંને તમારા પોતાનું નીકળે છે, બરાબર. આ છે એક જ, એ તમારા પપ્પાનું નીકળે છે, બરાબર. એટલે કે આ તમારા પપ્પા બધા ત્રણે ત્રણ ડોક્યુમેન્ટ કાઢવા માટે મામલતદારની ઓફિસે જવાની જરૂર નથી. આમાંથી ઇન્કમ સર્ટિફિકેટ છે એ કાઢવા માટે તમારે ગામમાંથી પણ કાઢી શકો છો. પણ આ જે બે ડોક્યુમેન્ટ છે, આની કોરના બે ડોક્યુમેન્ટ છે એ કાઢવા માટે તમારે મામલતદારની ઓફિસે જઈ અને અરજી કરવાની રહેશે અને તમારા પપ્પાને સાથે લઈને જવાનું રહેશે. અને અહીંયા તમારો ફોટો પડશે અને તમારા પપ્પાનો પણ ફોટો પડશે અને એનું જે ચાર્જ હશે એ તમારે અહીંયા પે કરી અને પછી તમે દાખલો કાઢી શકો છો. અને 3-4 દિવસ અથવા તો 5-6 દિવસની અંદર તમને દાખલો પણ મળી જશે, બરાબર. એટલે અત્યારથી તમે જો આ ડોક્યુમેન્ટ રેડી કરી રાખશો તો તમારે જ્યારે ફોર્મ ભરવાનો ટાઈમ આવશે નજીકમાં ત્યારે તમારે ખોટા ધક્કા ખાવાની જરૂર નહીં પડે, બરાબર. એટલે અત્યારથી જ આ ત્રણ ડોક્યુમેન્ટ આ છે અને એક આ આધાર કાર્ડ, આ ચાર વસ્તુ છે ઘણાને થયેલી નહીં હોય, બરાબર. તો ના હોય તો વહેલી તકે આને પૂરી કરો. પછી ત્યાર પછીના શું શું ડોક્યુમેન્ટ છે આગળ તમને જણાવું. ત્યાર પછી આવે છે બેંકનું ખાતું. બેંકનું ખાતું પોતાનું હોવું જોઈએ, સ્ટુડન્ટ પોતાનું ખાતું હોવું જોઈએ, બરાબર. પપ્પાનું કે એનું નહીં ચાલે, બરાબર. એટલે તમારા પોતાનું ખાતું હોવું જોઈએ. બેંકની પાસબુક છે ઘણા બધા સ્ટુડન્ટની હશે, પણ એવું બની શકે કે પેરેન્ટ્સના નામની હોય અથવા તો પેરેન્ટ્સનું ને પોતાનું બંનેનું ખાતું મર્જ કરેલું હોય, એવું હોય તો તમારે પોતાનું ખાતું, તમારા પોતાના નામનું ખાતું ખોલાવવાનું રહેશે અને તેની સાથે તમારો આધાર કાર્ડ નંબર લિંક કરવાનો રહેશે તથા મોબાઈલ નંબર પણ લિંક કરી દેજો, જેથી તમારે આગળ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તે તેનાથી સોલ્વ થઈ જાય. સૌથી પહેલાં તમારે બેંકનું એકાઉન્ટ ના હોય તો બેંકનું એકાઉન્ટ ખોલાવવાનું રહેશે. ત્યાર પછી એમાં મોબાઈલ નંબર સાથે જઈને કહી દેવાનું કે સર, મારે સાથે મોબાઈલ નંબર, મતલબ કે આધાર કાર્ડ છે એ પણ લિંક મને કરી દેજો, કેમ કે આધાર કાર્ડ બેંક એકાઉન્ટ જોડે લિંક હોવો ફરજિયાત છે. તો આધાર કાર્ડ જોડે મેં મતલબ કે બેંક એકાઉન્ટ જોડે આધાર કાર્ડ નંબર લિંક કરાવવાનો છે અને બેંક એકાઉન્ટ તમારું પોતાના નામનું ઓપન કરવાનું છે, કોઈ પણ બીજાનું નામ સાથે હોવું જોઈએ નહીં, બરાબર. તો બીજા નંબરનું કામ એક આ કરવાનું છે. અને પાસપોર્ટ સાઇઝનો ફોટો તો ના હોય તો તમે પાડી શકો છો અને તમારી સિગ્નેચર છે સારા મહિને એક કરતા શીખી લેવાની છે, તેની પણ એક જરૂર પડશે. અને આના સિવાય તમારે 800થી 1000 રૂપિયા જેટલા જીટીનું જે ફોર્મ છે એ ભરાશે, ત્યાર પછી લાસ્ટમાં લગભગ એની જરૂર પડે છે, બરાબર. મારા ખ્યાલથી એની જરૂર લાસ્ટમાં પડે છે, એટલે કે 850થી 1000 રૂપિયાની એમાં જરૂર પડે છે, બરાબર. અને એના સિવાય તમે જો અમારા ટીમ એટલે કે અમારા એન્જિનિયરિંગ મતલબ Gujarat Engineering Academy દ્વારા તમે તમારું ફોર્મ ભરવા માંગતા હો તો એનું 200થી 250 રૂપિયા ચાર્જ લેવામાં આવશે તમારી પાસેથી, કેમ કે એના જે ટીમ છે એની આખી નોખી કામ કરે છે, બરાબર. એના બધી ડોક્યુમેન્ટને રેડી કરવા પડે છે, બરાબર. એટલે એનું એ ચાર્જ લેશે, બરાબર. 200થી 250 રૂપિયાની અંદર તમને એ ફોર્મ ખૂબ ભરી દેવામાં આવશે. પછી ડિપ્લોમાનું ફોર્મ ખાલી એક રીતે ભરાતું નથી, એને પહેલાં તમારે રજીસ્ટ્રેશન કરાવવું પડે છે, ત્યાર પછી એનું તમારું ફોર્મ ભરવાનું રહેશે કઈ બ્રાન્ચમાં ને એ બધું સિલેક્ટ કરવાનું છે. પછી ચોઈસ ફિલિંગ આવે છે એ પણ તમારે, પછી એનો પહેલો રાઉન્ડ આવે, બીજો રાઉન્ડ આવે, ત્રીજો રાઉન્ડ આવે, આ બધું પણ અમારી ટીમ દ્વારા કરી દેવામાં આવશે. એ પણ તમે ઘરે બેઠા ફોર્મ આખું ભરી શકો છો, બરાબર? એટલે તમારે ઘરે બેઠા જો ફોર્મ ભરવું હોય, ક્યાંય પણ ધક્કા ખાવા ના હોય, તો તમારે સૌથી પહેલાં તો મેં તમને કીધું એટલા ડોક્યુમેન્ટ તમારે રેડી કરવાના રહેશે. ડોક્યુમેન્ટ મેં તમને કીધું, સૌથી પહેલાં આધાર કાર્ડ તમારે એની જોડે મોબાઈલ નંબર લિંક કરવાનો રહેશે, આધાર કાર્ડ તો હશે. ત્યાર પછી ઇન્કમ સર્ટિફિકેટ છે, નોન ક્રિમિનલ છે, જાતિનો દાખલો છે, એ પણ તમારે કઢવી લેવાનો રહેશે ના હોય તો. અને બેંકની પાસબુક છે, એમાં તમારા પોતાના નામની હોવી જોઈએ, બીજા કોઈનું નહીં. અને પાસપોર્ટ સાઇઝનો ફોટો છે અને સિગ્નેચર છે. જો અમારા પાસે ભરાવશો તો અમે તેનો ફોટો મગાવશી તમારી પાસે છે. આ બધા ડોક્યુમેન્ટ છે એની પીડીએફ અથવા તો તમારી પાસે ફોટો, તમને જે પણ આવડતું હોય, પીડીએફ બનાવતા આવડે તો પીડીએફ, નકર પછી તમે ફોટો મોકલી શકો છો અને તમે ઘરે બેઠા આખું ફોર્મ ભરવી શકો છો. એનો માત્ર ચાર્જ છે ખાલી 200 રૂપિયાથી 250 રૂપિયાની અંદર તમારું ફોર્મ ભરી દેવામાં આવશે અને બધી જ પ્રોસેસ છે કરી દેવામાં આવશે, ચોઈસ ફિલિંગથી લઈ અને તમારું એડમિશન ડિપ્લોમાની અંદર થાય ત્યાં પણ. અને ત્યાર પછી પણ તમને કંઈ છોડી દેવામાં નથી આવતા. ત્યાર પછી જીટીયુના આઈએમપી છે, જીટીયુને લગતા, જીટીયુ એટલે કે ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી, એટલે કે તમે સ્કૂલમાં હતા 10મામાં એટલે તમને ખબર નહીં હોય, જેમ ગુજરાત બોર્ડ હોય છે, 10માનું બોર્ડની પરીક્ષા દેવામાં આવે છે, એમ જીટીયુની બોર્ડની પરીક્ષા હોય છે. એટલે ટૂંકમાં બોર્ડ તો ના કહેવાય પણ જીટીયુ એક્ઝામ કહેવાય છે એને, બરાબર? તો એની પણ એક્ઝામ હોય છે, એના આઈએમપી ક્વેશ્ચન છે, બધી તમને પ્રોપર તૈયારી કરવામાં આવશે. તમે કોઈ પણ બ્રાન્ચમાં એડમિશન લો, બરાબર, બધી બ્રાન્ચના આઈએમપી ક્વેશ્ચન અને સોલ્યુશન પણ શક્ય હોય તો આપવામાં આવે છે. મેથ્સનું તૈયારીના વિડીયો લેક્ચર કરાવવામાં આવે છે, બીઈડીના વિડીયો લેક્ચર હોય છે, ડ્રોઈંગના, એટલે બધા એવા સબ્જેક્ટ છે, તમને અત્યારે પ્રોપર કહીશ તો તમને સમજાશે પણ નહીં, બરાબર? તો તમારે બધી માહિતી અમારા ચેનલ દ્વારા આઈએમપી ક્વેશ્ચન ને બધી તૈયારી અમારી ચેનલ દ્વારા કરાવવામાં આવે છે, બરાબર? તો તમારે અત્યારે ખાલી શું કરવાનું છે, આ ફોર્મ ભરવાનું છે અમારા તરફથી. અને અમારા ગ્રુપ છે જીટીયુનું, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેમાંથી તમે જોઈ શકો છો. એવું નથી તમારે જો તમારે નજીકમાં કોઈ પણ હોય ફોર્મ ભરવાનું, ત્યાંથી ભરાવો ત્યાંથી પણ ભરી શકો છો અને તમે અમારી ચેનલને જોઈન કરી શકો છો અને તમારા આઈએમપી જોતા હોય તો એમાંથી પણ લઈ શકો છો. પણ જો તમે અમારી પાસેથી ભરાવો તો તમને ઓનલાઈન ઘરે બેઠા ભરવી શકો છો, તમારે ક્યાંય પણ ધક્કો ખાવાની જરૂર નહીં પડે, બરાબર? એટલે તમારો જ ફાયદો છે. પછી તમને જેમ ઠીક લાગે તેમ તમે તમારું ફોર્મ ભરી શકો છો. અને અમારા જીટીયુનું ગ્રુપ છે, એમાં જોઈન થવાનું ભૂલતા નહીં, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એમાં જલ્દી ને જલ્દી જોઈન થઈ જાઓ. અને કોઈ પણ ડાઉટ હોય, ક્વેરી હોય તો તમારા ગ્રુપ એડમિન છે જીટીયુના ગ્રુપનો, એનો તમે કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન કરી દેવામાં આવશે. તો thank you for watching Gujarat Engineering Academy channel. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો.